Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે દાલ ફ્રાય અને જીરા રાઈસની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો દાલ ફ્રાય બનાવવા માટે અહીં મેં એક વાટકી મૈસૂર દાળ અને એક વાટકી તુવેર દાળ લઈ લીધી છે. તો કુકરમાં પહેલાં તુવેર દાળ અને મૈસૂર દાળને લઈ લેવાની છે, તેને પાણીમાં સાફ કરી લેવાની છે. બે પાણીથી દાળને પહેલાં ધોઈ દેવાની છે, ત્યાર પછી દાળને બાફી લેવાની છે. દાળ ફ્રાયમાં તો મિક્સ દાળ જ હોય છે, પણ અહીં મેં તુવેર દાળ અને મૈસૂર દાળ જ લીધી છે. તુવેર દાળ અને મૈસૂર દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે અને આ બે દાળનો ટેસ્ટ જ મને બહુ જ ગમે છે, એટલે આજે મેં આ બંને જ દાળ લીધી છે. અને આની પહેલાંના વિડીયોમાં મિક્સ દાળનો વીડિયો પણ મેં અપલોડ કરેલો છે. તો દાળને અહીં મેં પહેલાં સાફ કરી લીધી છે. હવે તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે. બે વાટકી દાળ લીધી હતી એટલે અહીં આપણે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. અને ત્યાર પછી તેમાં એક ચમચી હળદર અને એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. મીઠું અને હળદર તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. મીઠું અને હળદર જે માપથી તમે ઘરે યુઝ કરતા હોય તે રીતે લઈ શકો છો. તો હવે દાળને મિક્સ કરી લેવાની છે. દાળને સરસ રીતે હલાવી લેવાની છે, જેથી કરી દાળ જો નીચે ચોંટી હોય તો તે સરસ રીતે પાણીમાં મિક્સ થઈ જાય. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને પાંચથી છ સીટી થાય ત્યાં સુધી દાળને બફાવા દેવાની છે. તો જ્યાં સુધી ફ્રેન્ડ્સ આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે જીરા રાઈસની રેસીપી જોઈ લઈએ. તો જીરા રાઈસ બનાવવા માટે મેં એક તપેલી લઈ લીધી છે. તેમાં ત્રણ ચમચી ઘી ઉમેરી લેવાનું છે. ઘી અહીં મેં ઘરે બનાવેલું જ લીધું છે. ઘીની રેસીપી જો તમારે જોતી હોય તો મેં મારી ચેનલમાં અપલોડ કરી જ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ઘી ગરમ થઈ ગયું છે તો તેમાં મેં એક ચમચી જીરું ઉમેરી લીધું છે અને ત્યાર પછી થોડા કાજુ એડ કર્યા છે અને તમાલપત્ર અને લવિંગ ઉમેરી લીધી છે. કાજુ ઉમેરવાથી રાઈસનો જે ટેસ્ટ હોય છે તે ખૂબ જ સરસ આવે છે અને લવિંગ ઉમેરવાથી રાઈસમાં થોડી તીખાશ આવી જાય છે. તો અહીં મેં બાસમતી રાઈસ લીધા છે. બાસમતી રાઈસને મેં બે કલાક સુધી પલાળી રાખ્યા હતા. હવે તેને પાણીમાં પહેલાં સરસ રીતે ધોઈ લેવાના છે અને ત્યાર પછી તેને ઘીમાં જે આપણે વઘાર કર્યો તેમાં એડ કરી લેવાના છે. જીરા રાઈસ અહીં મેં બે વાટકી લીધા હતા, એટલે પાણી આપણે બે ગ્લાસ જેટલું જ એડ કરવાનું છે.
પણ પાણી ઉમેર્યા પહેલાં રાઈસને જે ઘીનો વઘાર છે તેમાં બરાબર મિક્સ કરી લેવાના છે, જેથી કરી બધો જ વઘાર રાઈસમાં મિક્સ થઈ જાય અને બધા જ રાઈસમાં વઘારનો ટેસ્ટ ખૂબ જ સરસ રીતે આવી જાય. તો અહીં આપણા રાઈસ વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં પાણી એડ કરી લેવાનું છે. તો અહીં મેં ફ્રેન્ડ્સ બે વાટકી બાસમતી ચોખા લીધા હતા, એટલે આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. જેટલી વાટકી આપણે રાઈસ લઈએ છીએ તેટલા જ ગ્લાસ આપણે પાણી એડ કરવાનું છે. હવે પાણી ઉમેરી લીધા પછી રાઈસને પાણી સાથે પણ બરાબર મિક્સ કરી લેવાના છે, જેથી કરી જો આપણા રાઈસ તપેલીમાં ચોંટ્યા હોય તો તે પાણીમાં મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણા રાઈસમાં સરસ રીતે વઘાર અને પાણી મિક્સ થઈ ગયા છે. હવે ધીમા જ ગેસે રાઈસને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી બફાવા દેવાના છે. તો પાંચથી છ મિનિટ સુધી મેં અહીંયા રાઈસને બફાવા દીધા હતા. ત્યાર પછી તેને જોઈ શકો છો કે રાઈસ કેવા સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે ધીમા જ ગેસે રાઈસને ઢાંક્યા વગર બફાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ યાદ રાખો કે પાંચ મિનિટ સુધી રાઈસને ઢાંકીને બફાવા દેવાના છે અને ત્યાર પછી છથી સાત મિનિટ સુધી રાઈસને ઢાંક્યા વગર બફાવા દેવાના છે. આ રેસીપીથી તમે જીરા રાઈસ બનાવશો તો જીરા રાઈસ એકદમ છૂટા પણ થાય છે અને એકદમ સરસ થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણા જીરા રાઈસ કેવા સરસ લાગે છે. તો અહીં આપણી દાળ પણ બફાઈ ગઈ છે. દાળ સરસ રીતે બફાઈ ગઈ છે, તેને પહેલાં આપણે ચેક કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ પણ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર પણ જોઈ લઈએ. તો દાળના વઘાર માટે મેં એક ડુંગળી લીધી હતી, તેને એકદમ ઝીણી સુધારી લીધી છે. એક ટામેટું, બે લીલા મરચાં અને થોડું લસણ લઈ લીધું હતું, તેને પણ એકદમ ઝીણું સુધારી લીધું છે. તો હવે આપણે દાળનો વઘાર જોઈ લઈએ. તો દાળના વઘાર માટે એક વાસણ મેં લઈ લીધું છે, તેમાં ત્રણ પરી જેટલું ઘી ઉમેરી લેવાનું છે. ઘી પણ તમે તમારા માપ અનુસાર ઉમેરી શકો છો. અને ઘી આપણું સરસ ગરમ થઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી લેવાનું છે અને એક ચમચી હિંગ ઉમેરી લેવાની છે. અને હિંગ પણ તેલમાં સરસ કકડી જાય એટલે પહેલાં ડુંગળીને તળી લેવાની છે અને ત્યાર પછી જે પણ ગરમ મસાલા આપણે એડ કર્યા છે, ગરમ મસાલામાં ત્રણથી ચાર જેટલા મેં લાલ મરચાં લીધા છે, એક તમાલપત્ર લીધું છે અને ત્યાર પછી તેને ઘીમાં સરસ રીતે સાંતળી લીધા છે. અને હવે ડુંગળી ઉમેરીને ડુંગળીને ધીમા ગેસે મેં સાંતળી લીધી છે. ધીમા ગેસે જ ડુંગળીને સાંતળવાની છે, જેથી કરી ડુંગળી તેલમાં બળી ન જાય.
બેથી ત્રણ મિનિટ સુધી ડુંગળીને ઘીમાં સાંતળતા રહેવાની છે. અને હવે જે આપણે લસણ કટ કર્યું છે તેને પણ ઘીમાં ઉમેરી લેવાનું છે અને થોડું લસણ જે આપણે દાળ બાફી હતી તેમાં ઉમેરી લેવાનું છે. બાફેલી દાળમાં કાચું લસણ ઉમેરવાથી દાળમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ટામેટાં અને લીલા મરચાંને પણ ડુંગળીમાં એડ કરી દેવાના છે અને ઘીમાં તેને પણ બેથી ત્રણ મિનિટ સુધી સાંતળતા રહેવાનું છે. બધા જ મસાલાને બેથી ત્રણ મિનિટ સુધી સાંતળવાના છે અને ત્યાર પછી મીઠો લીમડો એડ કરવાનો છે અને ત્યાર પછી એક ચમચી હળદર અને એક ચમચી ગરમ મસાલો એડ કરીને બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી એક ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને થોડું પાણી એડ કરીને બધા જ મસાલાને પાણીમાં સાંતળી લેવાના છે. મસાલા તમે તમારા સ્વાદ અનુસાર ઓછા કે વધારે લઈ શકો છો, પણ અહીં મેં માપ અનુસાર જ મસાલા લીધા છે, જેથી કરી દાળનો ટેસ્ટ બહુ તીખો પણ નહીં અને બહુ મોરો પણ ન આવે. એકદમ મીડિયમ ટેસ્ટથી આજે આપણે આ દાળ ફ્રાય બનાવવાની છે. અને હવે આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે, એટલે હવે તેમાં બાફેલી દાળ ઉમેરી લેવાની છે અને દાળને પણ બેથી ત્રણ મિનિટ સુધી બધા મસાલા સાથે મિક્સ કરતું રહેવાનું છે. ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરીને દાળને બફાવા દેવાની છે. ધીમા જ ગેસે દાળમાં બે ઉભરા આવી જાય ત્યાર પછી એક ફૂલ ગેસમાં દાળનો એક ઉભરો આવવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ધીમા ગેસે દાળમાં બે ઉભરા આવી જાય એટલે લીંબુનો રસ ઉમેરી લેવાનો છે દાળમાં અને ત્યાર પછી ગેસ ફૂલ કરી દેવાનો છે અને ફૂલ ગેસે એક ઉભરો આવવા દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી દાળ દેખાવમાં પણ સરસ લાગે છે અને હવે આપણે દાળમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને ગેસ બંધ કરી દેવાનો છે અને દાળને બરાબર હલાવી લેવાની છે. બેથી ત્રણ મિનિટ સુધી દાળને ઠંડી થવા દેવાની છે અને ત્યાર પછી જીરા રાઈસ સાથે દાળને સર્વ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ જીરા રાઈસની અને મિક્સ દાળની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી આ રેસીપી જો તમને બહુ જ પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ રેસીપીથી તમે ઘરે અવશ્ય જીરા રાઈસ અને દાળ ફ્રાય બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મને અવશ્યથી કહેજો. આપણી દાળ એકદમ પતલી પણ બની છે અને ટેસ્ટી પણ બની છે અને આ રીતે આ દાળ બનાવવાથી દાળનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને આ મિક્સ દાળ શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી હોય છે. મારા ઘરમાં જ્યારે પણ આ મિક્સ દાળ બને છે ત્યારે આ જ રેસીપીથી બને છે અને આ રેસીપી મારા ઘરમાં સૌ કોઈને પ્રિય છે. તો તમે પણ આ રેસીપીથી ઘરે દાળ ફ્રાય અને જીરા રાઈસ અવશ્યથી બનાવજો અને રેસીપી મારી સાથે શેર કરજો. Thank.